ગુજરાતની છવ્વીસ બેઠકો પર મતદાન થશે એક જ તબક્કામાં. ત્રેવીસમી એપ્રિલે ત્રીજા તબક્કામાં યોજાશે મતનો ઉછાળો. સેન્સેક્સ ત્રણસો ત્યાસી પોઈન્ટના ઉછાળા સાથે સાડત્રીસ હજાર ચોપન પર, જ્યારે નિફ્ટી એકસો તેત્રીસ પોઈન્ટના ઉછાળા સાથે અગિયાર હજાર એકસો અડસઠ પર થયો ક્લોઝ. જોઈએ સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના મંત્રીમંડળના નવનિયુક્ત મંત્રીઓએ વિવિધ વિભાગોનો પદભાર સંભાળી લીધો છે. કોંગ્રેસમાંથી આવેલા જવાહરભાઈ ચાવડાએ પ્રવાસન અને મત્સ્યોદ્યોગ વિભાગનો પદભાર સંભાળ્યો છે. તેમના સાથી યોગેશ પટેલે નર્મદા અને શહેરી ગૃહ નિર્માણ રાજ્યકક્ષાનો પદભાર સંભાળ્યો છે, તો ધર્મેન્દ્રસિંહ જાડેજાએ અન્ન અને નાગરિક પુરવઠો, ગ્રાહક સુરક્ષા તથા કુટીર ઉદ્યોગ રાજ્યકક્ષાના વિભાગનો પદભાર સંભાળ્યો છે. જામનગર ગ્રામ્યના ધારાસભ્ય વલ્લભભાઈ ધારવિયા ભાજપના પ્રદેશ અધ્યક્ષ જીતુ વાઘાણીની ઉપસ્થિતિમાં ભાજપમાં સામેલ થયા હતા. કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યા બાદ વલ્લભભાઈ ધારવિયાએ ભાજપમાં વિધિવત રીતે પ્રવેશ કર્યો હતો. આ પ્રસંગે વલ્લભભાઈએ પોતાની પ્રતિક્રિયા આપી હતી.
જામનગરના ગ્રામ્ય વિધાનસભા વિસ્તારના માનનીય ધારાસભ્ય વલ્લભભાઈ ધારવિયા નાઓએ પોતાના ધારાસભ્ય પદ પરથી એકને પાંત્રીસે બપોર પછી વિધાનસભામાંથી રાજીનામું આપેલું છે. એની પૃચ્છા કરી છે, સ્વેચ્છાએ રાજીનામું આપ્યું છે, કોઈ લોભ કે લાલચથી રાજીનામું આપતા નથી એ બાબતે પણ ખાતરી કરી. એમની સહી કરીને આવ્યા હતા એટલે એમની બીજી વાર પણ સહી કરાવી, સહીની ખાતરી કરવા માટે, અને સંપૂર્ણ ખાતરી થતાં તેમનું રાજીનામું ધારાસભ્ય પદેથી સ્વીકાર્યું છે અને હવે તેઓ ધારાસભ્ય રહ્યા નથી.
હું ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં કામ કર્યું હતું, એટલે સંગઠનનો જીવ હતો કે પ્રજાકીય સેવાનું કાર્ય કરવું હોય તો સંગઠનાત્મક ભૂમિકા હોવી જોઈએ અને સંગઠન શક્તિ જે ભારતીય જનતા પાર્ટીની છે એ કોંગ્રેસ પાર્ટીમાં નામનેસ કોઈ છે નહીં.
આ પ્રકારની વાતો કરી અને શું સૂચવા માંગે છે? હું તો કોંગ્રેસના લોકોને તમારા માધ્યમથી ગુજરાતની જનતાને કહેવા માંગુ છું કે તમે નબળા છો એ સ્વીકારી લો, ભારતીય જનતા પાર્ટી સબળી છે એ સ્વીકારી લો. તમે નેતૃત્વ કરો છો, અમે પણ વિરોધ પક્ષમાં હતા, તમે સત્તા લાલ લગાડ ચલાવી છે. આજે વાત કરો છો ત્યારે આખે આખી રાજપા બનાવીને સપોર્ટ તમે આપ્યો છે.
આવતીકાલે કોંગ્રેસ પક્ષની રાષ્ટ્રીય સીડબ્લ્યુસીની મિટિંગ અમદાવાદ ખાતે મળી રહી છે, ત્યારે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલ ગાંધીની ઉપસ્થિતિમાં યુવા નેતા હાર્દિક પટેલ વિધિવત રીતે કોંગ્રેસ પક્ષમાં જોડાશે. અમારા સંવાદદાતા જયસુખ સિયાણીએ હાર્દિક પટેલ સાથે વાત કરી હતી.
દેશની લોકશાહીનું મહાપર્વ લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે પ્રતિભાશાળી યુવાનો પડદા પાછળ રાજનીતિ કરવાને બદલે ખુલ્લીને રાજનીતિમાં આવે એ વધારે આવકાર્ય છે. આવા જ એક યુવા નેતા હાર્દિક પટેલ આપણી સાથે છે, તો આપણે હાર્દિકભાઈના વિચારો જાણીએ.
દેખો, દેશ ખૂબ મોટો છે, દેશ લોકતંત્રના નિર્ણયથી ચાલતો હોય છે. તો લોકતંત્રની આ પદ્ધતિમાં દેશના સારા લોકો, સારા યુવાનો રાજનીતિમાં આવે, આ ભારત દેશને મજબૂત બનાવે, ભારત દેશને શિક્ષિત બનાવે, ભારત દેશના ખેડૂતો સમૃદ્ધ બને, આવા બધા સપનાઓ સાથે મેં મારા વિચારથી હું રાજનીતિમાં આવી રહ્યો છું. તો એ ખૂબ સારી બાબત છે. અને આજે દેશનો યુવાન રાજનીતિથી દૂર જાય છે એના કરતાં રાજનીતિની નજીક રહે, જેથી દેશના યુવાનોને ભારતની બહાર અભ્યાસ કરવા ના જવું પડે, નોકરી કરવા ના જવું પડે, દેશમાં રહીને દેશ કેમ મજબૂત બને એવા કામ કરવા માટે અમારા જેવા યુવાનો રાજનીતિમાં આવે. અમે રાજનીતિમાં આવી રહ્યા છીએ, ખૂબ સારી બાબત છે.
હાર્દિકભાઈ, કયા પક્ષમાં જોડાશો અને કયા મુદ્દાઓ લઈને લઈને તમે લોકો સમક્ષ જશો?
ખેડૂતોના મુદ્દાઓ, યુવાઓના મુદ્દાઓ, મહિલાઓના મુદ્દાઓ, શિક્ષણના મુદ્દાઓ, કર્મચારીઓના મુદ્દાઓ, મુદ્દાઓ જ મુદ્દા છે. અને કોંગ્રેસ પાર્ટીમાં એટલા માટે જોડાઈ રહ્યા છે કેમ કે કોંગ્રેસ પાર્ટીનો ઇતિહાસ આ દેશના હિત માટે છે. આ દેશના હિત માટે કોંગ્રેસ પાર્ટીના અસંખ્ય વ્યક્તિઓએ જેલમાં ગયા, ચાહે લાલા લજપતરાય હોય, જવાહરલાલ નહેરુ હોય, મહાત્મા ગાંધી હોય, સુભાષચંદ્ર બોઝ હોય, સરદાર સાહેબ હોય, તો એ પાર્ટીમાં જોડાવું એ મારા માટે ગર્વની વાત છે.
તો આ હતા યુવા નેતા હાર્દિક પટેલ. તેમનું કહેવું છે કે તેઓ પાટીદાર સમાજની સમસ્યાઓને લઈને ચોક્કસ સામાજિક જીવનમાં આવ્યા હતા, પરંતુ હવે સમગ્ર જનતાની સમસ્યાઓ અને એના ઉકેલ માટે સક્રિય રાજનીતિ કરશે. લક્ષ્મણ રાજપૂત સાથે જયસુખ સિયાણી, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
લોકસભાની ચૂંટણીની તારીખોની જાહેરાત થતાં જ દેશમાં આચારસંહિતા લાગુ થઈ ગઈ છે, જેના ભાગરૂપે મહીસાગર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા લુણાવાડા નગરપાલિકા વિસ્તારમાંથી વિવિધ રાજકીય પાર્ટીના બેનરો ઉતારવાની કામગીરીનો પ્રારંભ કરીને આચારસંહિતાનો કડકપણે અમલ કરવામાં આવ્યો છે. લુણાવાડા નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા સ્કાયલિફ્ટની મદદથી પેટ્રોલ પંપ, જાહેર માર્ગો અને વિવિધ બિલ્ડિંગો પરથી વિવિધ રાજકીય પાર્ટીના બેનરો ઉતારીને નગરપાલિકાની કચેરી પર લઈ જવાયા હતા.
વિધાનસભા મત વિભાગો છે, જેમાં સંતરામપુર, લુણાવાડા અને બાલાસિનોર કુલ નવસો બોતેર જેટલા મતદાન મથકો નક્કી કરવામાં આવેલા છે અને એ પૈકી એકસો સાઠ જેટલા ક્રિટિકલ મતદાન મથકો નક્કી કરવામાં આવેલા છે. આ એકસો સાઠ ક્રિટિકલ જે મતદાન મથકો છે એના ઉપર ઈસીઆઈની ગાઈડલાઈન મુજબ સીએપીએમમાં માઇક્રો ઓબ્ઝર્વર અને વેબકાસ્ટિંગ જેવી જુદી જુદી પ્રક્રિયાથી આપણે એના ઉપર સતત દેખરેખ રાખનાર છીએ.
કોંગ્રેસ પાર્ટીના નેતા જવાહર ચાવડાના ભાજપ પ્રવેશ સાથે કોંગ્રેસની બહુમતી ધરાવતા જૂનાગઢ જિલ્લા પંચાયતના પંદર સભ્યો ભાજપમાં સામેલ થયા છે. જૂનાગઢ જિલ્લા પંચાયતની કુલ ત્રીસ બેઠક પૈકી સત્યાવીસ બેઠકો સાથે કોંગ્રેસની બહુમતી હતી, પરંતુ જૂનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખ સેજાભાઈ કરમટાએ દિગ્ગજ નેતા જવાહર ચાવડાના નિવાસસ્થાને જઈ ભાજપમાં ભળવાની જાહેરાત કરતા ભાજપ પાસે કુલ અઢાર સભ્યોનું સંખ્યાબળ થઈ ગયું છે. ઉલ્લેખનીય છે કે કોંગ્રેસની બહુમતી ધરાવતી માણાવદર અને વેથલી નગરપાલિકાના સભ્યોએ ભાજપનો ખેસ પહેરી લેતા જિલ્લાનું રાજકારણ ગરમાયું છે.
જો આપણે વાત કરીએ તો જુનાગઢ જિલ્લાના જે નેતા છે, કોંગ્રેસના જે હતા જવાહરભાઈ ચાવડા ભાજપમાં સામેલ થઈ ગયા, મંત્રીમંડળમાં તેઓ સામેલ પણ થઈ ગયા છે. ત્યારે આપણી સાથે જવાહરભાઈ ચાવડા છે, તેમની સાથે આપણે વાત કરીશું.
ગઈકાલે માણોદર અને વંથલીની તાલુકા પંચાયતની બંનેની સમગ્ર, ધારો કે માણોદરની અંદર અમે સભ્ય સંખ્યા સોળની છે ને સોળે સોળ અત્યારે બીજેપીમાં આવી ગયા છે, એટલે બંને તાલુકા પંચાયત કબજે થઈ ગઈ છે અને જિલ્લા પંચાયત પણ કબજે થઈ ગઈ છે.
દૂરદર્શન સમાચાર માટે હનીફ ખોખર, જુનાગઢ.
સત્તરમી લોકસભા ચૂંટણીની તારીખોની મુખ્ય ચૂંટણી કમિશનર સુનિલ અરોરાએ પત્રકાર પરિષદમાં જાહેરાત કરી હતી. ગત વખતની ચૂંટણી નવ તબક્કામાં યોજાઈ હતી, પણ આ વખતે સાત તબક્કામાં યોજાશે. પ્રથમ તબક્કો અગિયાર એપ્રિલના રોજ યોજાશે, તો અંતિમ અને સાતમો તબક્કો ઓગણીસ મેના રોજ યોજાશે. ઓગણચાળીસ દિવસ ચાલનાર નાગરિક પર્વના લેખાજોખા જોઈએ અમારા આ અહેવાલમાં.
સત્તરમી લોકસભા ચૂંટણી માટે મુખ્ય ચૂંટણી કમિશનર સુનિલ અરોરાએ પત્રકાર પરિષદ સંબોધીને તારીખોની જાહેરાત કરી, જે મુજબ સત્તરમી લોકસભાની ચૂંટણી સાત તબક્કામાં યોજાશે. પ્રથમ તબક્કો અગિયાર એપ્રિલ, બીજો તબક્કો અઢાર એપ્રિલ, ત્રીજો તબક્કો ત્રેવીસ એપ્રિલ, ચોથો તબક્કો ઓગણત્રીસ એપ્રિલ, પાંચમો તબક્કો છ મે, છઠ્ઠો તબક્કો બાર મે, અંતિમ અને સાતમો તબક્કો ઓગણીસમી મેના રોજ યોજાશે. ગુજરાતની વાત કરીએ તો રાજ્યમાં ત્રીજા તબક્કામાં તારીખ ત્રેવીસ એપ્રિલ મંગળવારના રોજ એક સાથે છવ્વીસ બેઠકો માટે મતદાન યોજાશે. મતગણતરી અને પરિણામ ત્રેવીસ મેના રોજ જાહેર થશે. સત્તરમી લોકસભા ચૂંટણીની વાત કરવામાં આવે તો પ્રથમ વખત ઈવીએમ મશીનમાં મતદારોના ફોટા રહેશે, જ્યારે છેલ્લા પાંચ વર્ષમાં સાત કરોડ જેટલા નવા મતદારોનો ઉમેરો થયો છે. નેવું કરોડ જેટલા મતદારો પોતાના નાગરિક હક અદા કરશે. તારીખોની જાહેરાત થવાની સાથે દેશભરમાં આજથી આચારસંહિતા લાગુ થઈ ગઈ છે. આ સાથે સુનિલ અરોરાએ સભાને સંબોધતા કહ્યું કે મતદાન જાગૃતિ માટે ElectionCommission પ્રચાર પ્રસાર માટે તમામ માધ્યમોનો ઉપયોગ કરશે. સાથે જ આ વખતે સોશિયલ મીડિયાના માધ્યમનો પણ ઉપયોગ કરવામાં આવશે. આ સાથે સોશિયલ મીડિયા પર જે સામગ્રી મૂકવામાં આવશે તેના પર સતત વોચ રાખવામાં આવશે. ચૂંટણી પંચ દ્વારા નિષ્પક્ષ અને મુક્ત વાતાવરણમાં ચૂંટણી થાય તે માટે તમામ રાજકીય પક્ષો, સરકારી વિભાગો અને ગૃહ વિભાગ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી છે. આ સાથે જ ચૂંટણી પહેલા, દરમિયાન અને પછી કોઈપણ જાતની અઘટિત ઘટના ન બને તે માટે ચાંપતો બંદોબસ્ત કરવા સ્ટેટ પોલીસ અને ગૃહ વિભાગને અપીલ કરવામાં આવી છે. સાથોસાથ રાત્રિના દસ વાગ્યાથી સવારના છ વાગ્યા સુધી લાઉડ સ્પીકરનો ઉપયોગ નહીં થાય. દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
આગામી લોકસભાની ચૂંટણીમાં પારદર્શકતા જળવાઈ રહે તેમજ મતદાતાઓને અગવડ ન પડે તે માટે નવા અને વધુ કડક પગલાં લીધા છે. લોકસભાની ચૂંટણીઓમાં તમામ સ્થળોએ વીવીપેટ મશીનોનો ઉપયોગ થશે. સાથે જ પારદર્શકતા જળવાઈ રહે તે માટે ઈવીએમ મશીન પર ચૂંટણીમાં ઉભા રહેલા ઉમેદવારનો ફોટો પણ હશે. સંવેદનશીલ વિસ્તારોમાં વધુ સાવચેતી રહે તથા શાંતિ જળવાઈ રહે તે માટે સુરક્ષા અંગેના અનેક પગલાઓ પણ લીધા છે. આ વખતે યોજાનારી લોકસભાની ચૂંટણીમાં અનેક રસપ્રદ વાતો એવી છે જેનો અમલ પ્રથમ વખત થયો છે. આ વખતે મતદાતાઓ ઓગણીસો પચાસ ફોન નંબર ઉપર ડાયલ કરીને તમામ જાણકારી મેળવી શકશે. દરેક બૂથ પર વીવીપેટનો ઉપયોગ થશે. મતદાતાઓની સગવડ માટે મતદાન કરવા માટે અગિયાર વિકલ્પો અપાયા છે. આ વખતે મતદાતાઓને નોટા અને નન ઓફ the એબોવનો વિકલ્પ અપાયો છે. સાથે જ રાત્રે દસ વાગ્યાથી સવારે છ વાગ્યા સુધી લાઉડ સ્પીકર્સ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મતદાતાઓને ભરમાવતી અને લલચાવાના સાથે જ કોઈ પણ રાજકીય પક્ષ માટે અજુગતી વાત કરવા માટે વધી રહેલા સોશિયલ મીડિયા માટે પણ ગાઈડલાઇન્સ બનાવવામાં આવી છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લોકસભા ચૂંટણીની તારીખ જાહેર થયા બાદ દેશવાસીઓ અને ખાસ કરીને યુવા મતદારોને રેકોર્ડ બ્રેક મતદાન કરવાની અપીલ કરી છે. પ્રધાનમંત્રીએ દેશમાં નિર્વિઘ્ન ચૂંટણી આયોજન માટે ચૂંટણી પંચના તમામ અધિકારીઓ અને સુરક્ષા જવાનોને શુભકામના પાઠવી છે. તેમણે કહ્યું, ભારતમાં અનેક વર્ષથી ચૂંટણીના આયોજન માટે કામગીરી કરેલા ચૂંટણી પંચ પર ગર્વ છે. આ સિવાય તેમણે તમામ રાજનૈતિક દળો અને ઉમેદવારોને બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણી માટે શુભકામના પાઠવી કહ્યું, આપણે વિભિન્ન દળો સાથે સંબંધિત હોઈ શકીએ છીએ, પરંતુ આપણો ઉદ્દેશ્ય એક હોવો જોઈએ અને તે છે ભારતનો વિકાસ અને દરેક ભારતીયનું સશક્તિકરણ. ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીની તારીખોની જાહેરાત કરવામાં આવી છે. રાજ્યની છવ્વીસ બેઠકો માટેનો ચૂંટણી કાર્યક્રમની રૂપરેખા આ મુજબ રહેશે, જેમાં જાહેરનામાની તારીખ અઠ્યાવીસ માર્ચ બે હજાર ઓગણીસ રહેશે. ઉમેદવારી પત્ર ભરવાની તારીખ અઠ્યાવીસ માર્ચથી ચાર એપ્રિલ બે હજાર ઓગણીસ સુધી રહેશે, જ્યારે ઉમેદવારી ફોર્મ ચકાસણીની તારીખ પાંચ એપ્રિલ બે હજાર ઓગણીસ રહેશે. તો ઉમેદવારી પત્ર ફોર્મ પાછું ખેંચવાની તારીખ આઠ એપ્રિલ બે હજાર ઓગણીસ રહેશે. છવ્વીસ બેઠકો માટે મતદાન માટેની તારીખ ત્રેવીસ એપ્રિલ બે હજાર ઓગણીસ રહેશે અને મતગણતરીની તારીખ ત્રેવીસ મે બે હજાર ઓગણીસ રહેશે, જ્યારે ચૂંટણી પ્રક્રિયા તારીખ સત્યાવીસ મે બે હજાર ઓગણીસના રોજ પૂર્ણ થશે.
ગુજરાત રાજ્યમાં પણ તાત્કાલિક આચારસંહિતા અમલમાં આવી ગયેલા છે અને ગુજરાતમાં એક ફેઝમાં ઇલેક્શન થવાનું છે અને આ ડિટેલ્સ છે એ રીતે જાહેરનામા અઠ્ઠાવીસ ત્રણ તારીખે જાહેરનામા થશે, ચૂંટણી નોટિફિકેશન, અને ઉમેદવારી ભરવાની તારીખ અઠ્ઠાવીસ ત્રણથી ચાર ચાર સુધી રહેશે અને ચકાસણી પાંચ ચાર ઓગણીસ તારીખ છે અને ઉમેદવારી પત્ર પરત ખેંચવા માટે આઠ ચાર ઓગણીસ છે અને મતગણતરી તારીખ ત્રેવીસ ચાર ઓગણીસ અને મતગણની તારીખ છે ત્રેવીસ પાંચ બે હજાર ઓગણીસ અને સત્તાવીસ પાંચ ઓગણીસ તારીખે ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થવાની તારીખ.
સમગ્ર દેશમાં તાત્કાલિક આદર્શ આચારસંહિતાનો અમલ શરૂ થયો છે. આચારસંહિતાનો કડક અમલ થાય તે માટે ચૂંટણી પંચે આ વખતે ખાસ તકેદારી રાખી છે. જોઈએ એક રિપોર્ટ.
હવે ચૂંટણી દરમિયાન કોઈપણ રાજકીય પક્ષ મતદારોને નાણાંથી રીઝવવાનો પ્રયત્ન કરી શકશે નહીં. ચૂંટણી પંચ તથા IT department વચ્ચે સંકલન સધાયું છે, જે મુજબ ચૂંટણીલક્ષી ખર્ચ તથા ફરિયાદો માટે દરેક જિલ્લામાં કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવશે. સાથે જ આચાર સંહિતાની ફરિયાદોના નિવારણ માટે ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર ઓગણીસ પચાસ કાર્યરત કરવામાં આવ્યો છે. આ નંબર પર ફોન કરી નાગરિકો પોતાની ફરિયાદ નોંધાવી શકશે, મતદાર યાદી, ચૂંટણી કાર્ડ, મતદાન મથક અંગે માહિતી મેળવી શકશે. આ સાથે આદર્શ આચાર સંહિતા પ્રમાણે રાજકીય પક્ષો દ્વારા પર્યાવરણને નુકસાન થાય તેવી કોઈપણ ચીજવસ્તુનો ઉપયોગ કરી શકશે નહીં.
જાતિ કે ધર્મના નામે મતભેદ થાય તેવી કોઈપણ પ્રવૃત્તિ કે નિવેદનો કરી શકશે નહીં. પોતાના પક્ષને મત આપવા માટે નારા લખવા અથવા પક્ષના ઝંડા લગાવવા માટે કોઈપણ સંપત્તિનો ઉપયોગ કરવા માટે રાજકીય પક્ષોએ પરવાનગી લેવી પડશે. સરકારના કોઈપણ મંત્રી શાસકીય મુલાકાતને પોતાના પક્ષના પ્રચાર સાથે જોડી શકશે નહીં. ચૂંટણીની કામગીરીને અસર ન થાય તે માટે ચૂંટણી પંચ દ્વારા રાજ્ય સરકારના પંચાયત, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, બોર્ડ નિગમોના વર્ગ એકથી માંડી ચોથા વર્ગના તમામ અધિકારીઓ, કર્મચારીઓની રજાઓ રદ કરવામાં આવી છે. આચારસંહિતા દરમિયાન અધિકારીઓની બદલીઓ કે બઢતી થઈ શકશે નહીં. રાજ્ય સરકાર તથા કેન્દ્ર સરકારના મંત્રીઓ તેમના સરકારી વાહનોનો ઉપયોગ ઘરેથી ઓફિસ આવવા જવા પૂરતો જ કરી શકશે. વિશ્રામગૃહ, સર્કિટ હાઉસ અને સરકારી રહેણાંક મકાનોનો ઉપયોગ પ્રચાર કચેરી કે અન્ય ચૂંટણી પ્રચારના હેતુ માટે કરી શકાશે નહીં. સમાચાર પત્રોમાં જો કોઈ પક્ષે જાહેરાત આપવી હોય તો સરકારની તિજોરીમાંથી કોઈ પણ ખર્ચ કરી શકાય નહીં. કોઈપણ પક્ષે જો જુલુસ અથવા રેલી કે પ્રચાર માટે જાહેર સભાનું આયોજન કરવું હોય તો સ્થાનિક પ્રશાસનની મંજૂરી લેવી પડશે. રોજબરોજની સુવિધાઓ તથા જનજનને લાગુ પડે તેવી યોજનાઓ જેવી કે રસ્તાઓ, પાણી, ગટર લાઇનની સુવિધા અંગે કોઈપણ પ્રકારનું વચન જાહેર જનતાને આપી શકાશે નહીં, પરંતુ આ સેવાઓ અવિરતપણે ચાલુ રાખવી પડશે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે આજે નવી દિલ્હીના રાષ્ટ્રપતિ ભવનમાં આ વર્ષના પદ્મ પુરસ્કાર અર્પણ કર્યા હતા. કુલ એકસો બાર વ્યક્તિઓ પૈકી છપ્પન વ્યક્તિઓનું આજે સન્માન થયું હતું. ગુજરાતના મુક્તાબેન પંકજકુમાર ડગલી, જેઓ દિવ્યાંગ કલ્યાણ સામાજિક કાર્યકર છે, તેમને રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે પદ્મશ્રીથી સન્માનિત કર્યા હતા. જ્યારે વલ્લભભાઈ વશરામભાઈ માલવણિયાને કૃષિ ક્ષેત્રે અનન્ય સેવા કરવા બદલ પદ્મશ્રીથી સન્માનિત કરાયા હતા. સાથે જ ખ્યાતનામ આર્કિટેક્ટ બિમલ પટેલને રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ દ્વારા પદ્મશ્રી પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. આ વર્ષે ગણતંત્ર દિનના રોજ કુલ એકસો બાર નામોની જાહેરાત કરી હતી. પુરસ્કાર વિજેતાઓ પૈકી પ્રથમ તબક્કામાં છપ્પન નામો સામેલ થયા હતા, જેમને આજે રાષ્ટ્રપતિ ભવનમાં આમંત્રિત કરવામાં આવ્યા હતા. અન્ય છપ્પન પુરસ્કારો માટે બીજા સમારોહ સોળમી માર્ચના રોજ યોજાશે. અને અત્યારે આપણી સાથે ગુજરાતના મુક્તાબેન પંકજકુમાર ડગલી જોડાયા છે. તો મુક્તાબેનને આપણે પ્રશ્ન પૂછીએ. મુક્તાબેન, આપને પદ્મશ્રી મળવાથી કેવી લાગણી થાય છે એ જણાવશો?
હાજી. હાજી ભૈરવીબેન, સુરેન્દ્રનગરમાં પ્રજ્ઞાચક્ષુ મહિલા સેવા કુંજ મેં તથા મારા પતિ પંકજકુમાર ડગલીએ લગભગ ઓગણીસો છન્નુંમાં ચાર બહેનોથી આ સંસ્થાની અમે શરૂઆત કરી હતી અને આજે આ સંસ્થાના આઠસો ને પચાસ લાભાર્થીઓ છે. આ સંસ્થાની પાંચ બ્રાન્ચ છે. સુરેન્દ્રનગરમાં બસો પંચાવન દીકરીઓ છે, ફિલ્ડ યુનિટમાં ચારસો બાળકો છે. સુરેન્દ્રનગર અમારું એક કામદારોનું યુનિટ ચાલે છે. અલગ અલગ ફેક્ટરીઓમાં તેમને કામે લગાડીએ છીએ અને સંસ્થાની બસો તેમને લઈ આવે મૂકી આવે છે અને છોકરાઓને હોસ્ટેલની ફ્રી ફેસિલિટી આપીએ છીએ. આ દીકરાઓ વ્યવસ્થિત રીતે કામ કરે અને બચત કરે પછી એને સારી છોકરીઓ સાથે પરણાવીએ છીએ અને ત્યાર પછી એને એક ફ્લેટ આપીએ છીએ.
જી
તો આવું યુનિટ આખા ભારતમાં સૌપ્રથમ આપણે શરૂ કર્યું છે અને સેમ એવું જ અમે ઉમર ગામમાં શરૂ કર્યું છે. અને કોલેજમાં ભણતા જે દીકરાઓ છે એમને ઘણી બધી તકલીફો હતી, મેથ્સ ફી ભરવી પડે, કોલેજ ફી ભરવી પડે અને આર્થિક સંજોગો સારા ન હોય તો એ ભણવામાં હોશિયાર હોવા છતાં ભણી ન શકે. તો આ બાબતને ધ્યાનમાં લઈને સંસ્થાએ બે હજાર દસમાં અમદાવાદ ખાતે કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓ માટે ફ્રી ફેસિલિટી હોસ્ટેલ શરૂ કરી છે. અત્યારે એંસી દીકરાઓ તેમાં રહી કોલેજની અમદાવાદની અલગ અલગ કોલેજોમાં અભ્યાસ કરી રહ્યા છે. આ ઉપરાંત સંસ્થા દ્વારા જે દીકરીઓને ગૃહ વિજ્ઞાનની તાલીમ આપવામાં આવે છે તેમાં ત્યાર પછી એના માટે યોગ્ય છોકરો શોધી તેના લગ્ન કરવામાં આવે છે. અત્યાર સુધીમાં એકસો ને અઠ્ઠાણું બહેનોના લગ્ન કર્યા છે અને જે બહેનોને કોઈ કરનાર ન હોય એની પહેલી ડિલિવરી કરી અને તેને સાસરે મોકલવામાં આવે છે. તો આ છવ્વીસ જાન્યુઆરીએ ત્રેપનમી દીકરીની ડિલિવરી કરી અને તેમને વળાવવામાં આવી. એટલું જ નહીં, આ બહેનોનો ભાઈઓનો સર્વાંગી વિકાસ થાય એટલે computer competition, Miss Gujarat, cricket tournament, અંધ બહેનોની અંધ બહેનોની કુકિંગ કોમ્પિટિશન, આવી હરીફાઈઓ અલગ અલગ યોજીને તેમના વિકાસ કરવામાં આવે છે. ટૂંકમાં આ સંસ્થાનો હેતુ એવો છે કે અંધ ભાઈઓ બહેનો ભણી ગણી અને સ્વાવલંબી બને, સમાજમાં સમાનભેર પોતાનું જીવન જીવે અને એમને બીજા ઉપર આધારિત ન રહેવું પડે એવી તાલીમ આપી અને સમાજમાં પ્રસ્થાપિત કરવામાં આવે છે.
જી જી મુક્તાબેન.
અને આજે ઈશ્વરની કૃપાથી સમાજ અને સરકારના સહયોગથી અમે આ બધું કાર્ય કરી રહ્યા છીએ.
જી મુક્તાબેન, આ હતા મુક્તાબેન ડગલી.
અમારી સાથે અમારા કુટુંબના બંને પરિવારો, અમારા ટ્રસ્ટીઓ અને અમારા કર્મનિષ્ઠ કર્મચારીઓની ટીમને કારણે આજે અમે આ બધું કરી શક્યા છીએ.
જી મુક્તાબેન.
તો
જી મુક્તાબેન, આ હતા ગુજરાતના મુક્તાબેન ડગલી, જેમને આજે રાષ્ટ્રપતિના હસ્તે પદ્મશ્રી એવોર્ડ પ્રાપ્ત થયો છે. મુક્તાબેન, આપનો ખૂબ ખૂબ આભાર. અને હવે સમાચારમાં આગળ વધીએ. લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે. સાથે સરકારે મતદારો માટે ચાર એપ પણ જાહેર કરી છે. આ એપની મદદથી મતદાર આચારસંહિતા ભંગ, ચૂંટણીમાં થતી ગેરરીતિ અંગેની ફરિયાદ કેવી રીતે કરવી, મતદાર યાદીમાં નામ કેવી રીતે નોંધાવવું, સુધારવું જેના અનેક પ્રશ્નોનું માર્ગદર્શન મેળવી શકાશે. તો જોઈએ કઈ એપમાં કેવી પ્રકારની સુવિધા મળશે, જોઈએ આ રિપોર્ટમાં.
એક, સી વિજિલ. આ એપના ઉપયોગ દ્વારા નાગરિકો આચાર સંહિતાનો ભંગ થતો હોય, ચૂંટણી પ્રક્રિયામાં ગેરરીતિ થતી હોય, મતદાન દરમિયાન ગેરરીતિ થતી હોય કે અન્ય કોઈપણ પ્રકારની ગેરરીતિ થતી હોય તો મોબાઈલ દ્વારા તેનું વિડીયો રેકોર્ડિંગ કરી ચૂંટણી પંચના અધિકારીઓને આ અંગે સીધી ફરિયાદ કરી શકશે. સો મિનિટની અંદર જ અધિકારીએ આ ફરિયાદની ચકાસણી કરી તે મુદ્દે યોગ્ય પગલાં લેવા પડશે. બે, વોટર હેલ્પલાઇન મોબાઈલ એપ. આ એપ દ્વારા મતદાર તેમનું નામ મતદાર યાદીમાં નોંધાવવા અંગે અરજી કરી શકશે. અરજી કર્યા પછી કામમાં શું પ્રગતિ થઈ તે પણ જોઈ શકશે. મતદાન અંગેનું તમામ માર્ગદર્શન પણ આ એપ દ્વારા મેળવી શકાશે. ત્રણ, પીડબ્લ્યુડી એપ. આ એપ વિશેષ રીતે દિવ્યાંગો માટે વિકસાવવામાં આવી છે. મતદાર યાદીમાં નામ નોંધાવવા, નામમાં સુધારા કરવા, અન્ય કોઈ વિગતમાં સુધારા કરવા માટે તે મદદ કરશે. તે ઉપરાંત મતદાન સમયે વ્હીલચેરની જરૂર હોય તો આ એપ દ્વારા તેની પણ માંગ કરી શકાશે, જેથી જે તે દિવસે મતદાન કેન્દ્ર પર તે ઉપલબ્ધ કરાવી દેવાશે. તે ઉપરાંત દિવ્યાંગ મતદાર બ્રેલ બેલેટ પેપર અને બ્રેલ વોટર સ્લીપ પણ આ એપ દ્વારા ઉપલબ્ધ કરાવી શકાશે. ચાર, સમાધાન એપ. આ એપ નાગરિકોને વિશેષ સુવિધા આપે છે. ચૂંટણી કામગીરી કે તેને લગતી અન્ય કામગીરી દરમિયાન ચૂંટણી અધિકારી દ્વારા કોઈ ગેરરીતિ કરવામાં આવે કે અન્ય કોઈ સમસ્યા સર્જાય ત્યારે આ એપ દ્વારા ફરિયાદ કરી શકાશે. ચોક્કસ સમયમાં ફરિયાદનું નિવારણ ન થાય તો આ ફરિયાદ ઓટોમેટિકલી ઉપરી અધિકારી પાસે જતી રહેશે. આ સિવાય મતદારો ઓગણીસ પચાસ નંબર પર ફોન કરીને કે એસએમએસ દ્વારા મતદાર યાદીમાં તેમનું નામ છે કે નહીં તેની ચકાસણી કરી શકશે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થતાં જ સમગ્ર દેશમાં આદર્શ આચાર સંહિતાનો અમલ શરૂ થઈ ગયો છે. આચાર સંહિતા દરમિયાન કોઈપણ રાજકીય પક્ષની જાહેરાતો થતી નથી, જેના અનુસંધાને મહીસાગર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા લુણાવાડા નગરપાલિકા દ્વારા રાજકીય પક્ષોના બેનર્સ તથા હોર્ડિંગ્સ ઉતારવાની કામગીરી તાબડતોબ હાથ ધરવામાં આવી હતી. લુણાવાડા નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા સ્કાયલિફ્ટની મદદથી લુણાવાડા વિસ્તારમાં આવેલા પેટ્રોલ પંપ, જાહેર માર્ગો તથા વિવિધ બિલ્ડિંગ પર પ્રચાર અને પ્રસાર માટે લગાવવામાં આવેલા હોર્ડિંગ્સ ઉતારી લેવામાં આવ્યા હતા. બાર કલાક કરતાં ઓછા સમયમાં સમગ્ર વિસ્તારમાંથી મોટાભાગના હોર્ડિંગ્સ ઉતારી લેવામાં આવ્યા હતા.
ચૂંટણીની જાહેરાતો કરવામાં આવેલ છે. તેના ભાગરૂપે આચારસંહિતા અમલ અમલીકરણ અમલી બનેલ છે અને તેના ભાગરૂપે જિલ્લા વહીવટી તંત્રની સૂચના અનુસાર લુણાવાડા નગરપાલિકા વિસ્તારમાં આચારસંહિતાના અમલ અમલનો અમલ કરવામાં આવેલ છે અને તેના ભાગરૂપે બેનિંગ, બેનર્સ, હોર્ડિંગ્સ, ઝંડીઓ વગેરે હટાવવાની કામગીરી નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવેલ છે.
લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થતાં જ આચારસંહિતા લાગુ કરવામાં આવી છે, ત્યારે વડોદરા ખાતે ચૂંટણીને લઈને કેવી કામગીરી કરવામાં આવશે તેની માહિતી જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા પત્રકાર પરિષદમાં આપવામાં આવી હતી. વડોદરા કલેક્ટર અને મુખ્ય ચૂંટણી અધિકારી શાલિની અગ્રવાલે લોકસભાની ચૂંટણીની કામગીરીના વિષય પર જણાવ્યું હતું કે ચાર એપ્રિલ સુધી ઉમેદવારી નોંધાવવાનો છેલ્લો સમય હશે. પાંચમી એપ્રિલે સ્ક્રુટિની કરવામાં આવશે. વડોદરા જિલ્લાની કુલ વસ્તી ચોત્રીસ લાખ ઓગણપચાસ હજાર છસો સિત્તેર છે, જેમાં કુલ સત્તર લાખ પંચાણું હજાર ત્રણસો છ્યાસી પુરુષો અને સોળ લાખ ચોપન હજાર બસો પંચોતેર મહિલાઓ છે. વડોદરા લોકસભા વિસ્તારની કુલ વસ્તી છવ્વીસ લાખ પચાસ હજાર એકસો સુડતાલીસ છે, જેમાં તેર લાખ એક્યાસી હજાર એકસો સત્તાવન પુરુષો અને બાર લાખ અઠ્ઠાવન હજાર નવસો સિત્યાસી સ્ત્રી મતદારોનો સમાવેશ થાય છે. વડોદરા શહેરમાં કુલ એકસો ઓગણચાળીસ મતદાન મથકો છે, જ્યારે વડોદરા લોકસભા વિસ્તારમાં એક હજાર આઠસો એકવીસ મતદાન મથકો છે. આ વખતે ચૂંટણી કમિશનર દ્વારા સી વિજિલ નામની નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે, જેમાં આચારસંહિતાના ભંગની ફરિયાદ કરી શકાશે અને સો મિનિટમાં એ ફરિયાદ પર રિપોર્ટ કરવામાં આવશે. દરેક વિધાનસભા મત વિસ્તાર દીઠ કુલ પાંચ એમ કુલ પચાસ સખી મતદાન મથકોની રચના કરવામાં આવશે. ઉમેદવારો દ્વારા થતા ચૂંટણી ખર્ચ પર નજર રાખવામાં આવશે, જ્યારે પેડ ન્યૂઝ પર નજર રાખવા માટે ખાસ મીડિયા સર્ટિફિકેશન અને મીડિયા મોનિટરિંગ સેલની રચના કરવામાં આવી છે. જિલ્લા મતદારોની સહાયતા માટે એક નવ પાંચ શૂન્ય ટોલ ફ્રી નંબર સાથે જિલ્લા કોન્ટેક્ટ સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે.
થાય છે. વડોદરા લોકસભામાં ટોટલ અઢારસો એકવીસ જેટલા મતદાન મથકો છે. આ વખતે દરેક વિધાનસભા મત વિસ્તાર દીઠ પાંચ એમ કુલ પચાસ જેટલા સખી મતદાન મથકોની રચના કરવામાં આવી રહી છે. દરેક
મિત્રો, અત્યારે શ્રીનગરથી આર્મી દ્વારા પ્રેસ કોન્ફરન્સ ચાલી રહી છે, તો તેનું જીવંત પ્રસારણ જોઈએ.
On our convoy, there was a lot of support from people from all over the country, including Kashmir. The C R P F is deeply indebted and we acknowledge it very humbly. Thank you.
As it is already mentioned that uh, Mudassar was actually wanted for a lot of crimes, terror crimes that uh, those things have been committed in that belt. Uh, since one year he was active, and uh, uh, the modus operandi they adopted was basically trying to recruit youngsters in the belt, and uh, Mudassar was wanted for that. Uh, initial input on Mudassar sur- started sur- surfacing a year ago, then subsequently he joined Jaish-e-Mohammed, and today the elimination of this uh, group, particularly in last uh, last fortnight, the kind of operation that those things have taken place against Jaish-e-Mohammed, a significant dent has been uh, caused to the outfit. Also, I
કારોબારી સપ્તાહના પ્રથમ દિવસે ભારતીય શેરબજારમાં ઉછાળો જોવા મળ્યો હતો. ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીની જાહેરાતની અસર શેરબજાર પર પણ જોવા મળી. સારી શરૂઆત બાદ દિવસના અંતે સેન્સેક્સમાં ત્રણસો ત્યાસી પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો હતો, જ્યારે નિફ્ટી એકસો તેત્રીસ પોઈન્ટનો વધારો જોવા મળ્યો હતો. દિવસના અંતે સેન્સેક્સ સાડત્રીસ હજાર ચોપન પર, જ્યારે નિફ્ટી અગિયાર હજાર એકસો અડસઠ પર બંધ રહ્યો હતો. અને આ સાથે સમાચાર બુલેટિન સમાપ્ત થયું. નમસ્કાર.
સાચું કહું ને સાહેબ, તો અમે એ રિપોર્ટ ચેક જ નતા કર્યા. એ રિપોર્ટ ડોક્ટર વિજયના કોઈ જાણીતાની લેબના હતા, એટલે એમણે બારોબાર એ રિપોર્ટ મંગાવી લીધા હતા.